રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય સેવા સત્તામંડળ અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજ કચ્છના ચેરમેન તથા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજની સૂચના, કે કે શુક્લ અધિક ડિસ્ટ્રિક્ટ જજ અંજાર, BR Vaghela chairman તાલુકા કાનૂની સેવા સમિતિ અંજાર કચ્છના માર્ગદર્શન હેઠળ અંજાર ન્યાયાલય ખાતે શનિવારના રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 746 જેટલા કેસો રાષ્ટ્રીય લોક અદાલત અંજારમાં આવેલા હતા. આ રાષ્ટ્રીય લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક અને તથા કબૂલાતને પાત્ર કેસો, નેગોશિએશન સેટલમેન્ટ એક્ટની કલમ 138ના કેસો, લગ્ન સંબંધિત ફેમિલી કેસો, ભરણ પોષણના કેસો સહિતના દ્વારા વિવાદોનું ઝડપી સંતોષકારક રીતે સમાધાન કરવા માટે જે પક્ષકારો ઈચ્છતા હોય તે પક્ષકારોને કાનૂની સેવા સમિતિ ન્યાયાલય ખાતે આ કેસો દાખલ કરવામાં આવ્યા હતા.
આજરોજ
સાહેબ, આ જે લોક અદાલત એમ કે દર 3 મહિને યોજાય છે, તો એમાં વાદી અને પ્રતિવાદીને શું ફાયદો થાય છે?
બેન, લોક અદાલત છે ને, આમ તો એ એક નેશનલ લોક અદાલત હોય છે, પરમેનન્ટ લોક અદાલત દર શનિવારે હોય છે અને એક મોબાઈલ લોક અદાલત હોય છે. હવે નેશનલ લોક અદાલત છે એ આપણે સુપ્રીમ કોર્ટથી માંડી અને તાલુકા લેવલની કોર્ટ સુધીની હોય છે. હવે વાત રહી કેસોની, તો આમાં મિલકતને લગતા કેસો હોય, ભરણ પોષણને લગતા એટલે કે કૌટુંબિક વિવાદને લગતા કેસો હોય છે, ફાઇનાન્સ કંપનીઓને લગતા એટલે ચેક રિટર્નના છે, એ બધા કેસો હોય છે અને બધા મૂકવામાં આવતા હોય. વાત રહી ફાયદાની, આપણે વાત કરીએ તો પહેલી વાત તો એ છે કે બંને પક્ષકાર રાજી થાય, એટલે કે આમાં બે પક્ષકારને પૂછવામાં આવે છે અને બે પક્ષકાર એમ કે ના ના, આ સમાધાન અમને માન્ય છે, એટલે ઇન્સ્ટન્ટ જેને જસ્ટિસ કહેવાય ને, કારણ કે બે પક્ષકાર હાજર છે, બે પક્ષકાર સ્વીકારે છે અને બે પક્ષકારને અનુકૂળ હોવાથી સમાધાન થાય છે, એટલે પછી કોઈ અપીલ પાત્ર એ રહેતો નથી. અમુક કેસને બાદ કરતાં એ અપીલને પણ આમાં કોઈ જોગવાઈ નથી, એટલે એના માટે થઈ અને બેસ્ટ ફાયદો. બીજી વસ્તુ એ છે કે કોર્ટ ફી ભરવી નથી પડતી, આમ ફ્રી છે, કારણ કે કોઈ સિવિલ સૂટ ને એવું કંઈ આપણે કરીએ તો કોર્ટ ફી આપણે ભરવી પડતી હોય છે. આમાં તો ભરેલી કોર્ટ ફી પણ પાછી આપવામાં આવે છે, એટલે એ પણ એક બિલ ખર્ચાળ છે. અને બીજું કે કોઈ પાડોશી હોય, નાની સૂની બાબતમાં ક્યારે કોઈ ઝઘડો થયો હોય તો આ લોકોને કાયમ માટે રહેવાનું છે સાથે. હવે એ નાની બાબત આટલું થઈ એને વર્ષો સુધી એને મન દુઃખ રહે અને કોઈ બીજું ઓલું થાય, એના કરતાં જો આમાં સમાધાન થઈ ગયું હોય તો બંને રાજી થાય છે અને એ લોકોને પણ શાંતિથી રહી શકે છે. હવે તો આગળ એવું પણ થયેલું છે કે કોઈ નાના એવા કેસીસ હોય, દાખલા તરીકે બ્રીચ ઓફ લાઇસન્સની કન્ડિશનનું હોય, પીયુસીનો હોય, 188ના જાહેરનામાનો ભંગ હોય, આવા કેસો ઓનલાઈન પણ મોબાઈલ કોર્ટમાં પણ મૂકવામાં આવવા માટેની જોગવાઈ છે કે તમારે ત્યાં જવાનું, દાખલા તરીકે કોઈ બીજા શહેરમાં ગયા હોય, ત્યાં કોઈ આપણી પાસે પીયુસી નથી અથવા તો કોઈ એવા કારણસર એનસી કેસ થયો હોય તો આપણે પાછું લોક અદાલતમાં મૂકવું હોય ને વળી ત્યાં જવું એવું ન થાય, તો આપણે જ્યાં બેઠા હોય ત્યાંથી આપણે અહીંથી રજિસ્ટ્રેશન કરાવી ઓનલાઈન અને પણ એનો ફાઇન જે કંઈ થતો હોય એ ભરી અને આવા કેસો આપણે નિવેડો લાવી શકીએ છીએ. તો આ બહુ એક સારી સિસ્ટમ છે. બીજું, પેન્ડન્સી ઓફ કેસીસ વધારે છે એ ઘટાડવા માટે પણ આ લોક અદાલતમાં મૂકવામાં આવે તો જેથી કરીને ઇફેક્ટિવ બાકીના જે કેસો છે, બરાબર, એના ઉપર આપણે બધા ધ્યાન દઈ શકીએ, કોર્ટો ધ્યાન દઈ શકે અને એ જે વર્ષો સુધી પેન્ડન્સી કેસીસ રહ્યા છે અને નિર્ણયમાં વાર લાગે છે એવી જે વાત છે એ આપણે ઘટાડી શકીએ.
46 કેસની જો તમે વાત કરી તો આ કેસો એવા છે કે જે દરેક કોર્ટોમાંથી આઈડેન્ટિફાઈ કરેલા કેસો છે કે ટોટલ અમારી પેન્ડન્સી છે, એ પેન્ડન્સીમાંથી આટલા કેસ છે એ લોક અદાલતને મૂકવાને પાત્ર છે અને એની અંદરથી હવે જે કંઈ ડિસ્પોઝલ થશે એ આ કેસો એવા છે કે જેની અંદર લોક અદાલતમાં રહી શકે અને લોક અદાલતમાં સમાધાન થાય એવા કેસો છે. એમાં તમામ પ્રકારની કેટેગરી આવી જાય છે. સિવિલ કેસો આવી જાય, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો આવી જાય, લેણાના કેસો આવી જાય, પછી નજીવા ગુનાના કેસો આવી જાય, તમામ કેટેગરી આવી જાય કે જેનો લોક અદાલતમાં સમાવેશ થતો હોય. એટલે આવા કેસો પૈકી જ્યારે કેટલા કેટલા બધા કેસો પૂરા તો થવાની કોઈ શક્યતા જ નથી, પક્ષકારો આવે ન આવે, પણ મેક્સિમમ 50થી 60% કેસો નિકાલ થાય છે. અને કામના ભારણની વાત કરીએ તો આ ચાર કોર્ટમાંથી કરીને 50% કેસોનો જો નિકાલ કરવામાં આવે તો ઓછામાં ઓછા 2થી 3 મહિનાની પેન્ડન્સી એક જ દિવસમાં ઘટી જાય એવા સંજોગો છે. એટલે લોક અદાલતથી આ પણ એક મોટો બેનિફિટ છે કે જેના કારણે આ પેન્ડન્સી ઘટવાના કારણે જે એકચ્યુઅલ વર્ક પેન્ડિંગ, જે ખરેખર કોન્ટેસ્ટેડ વર્ક છે અને કોન્ટ્રા એ વર્ષ કોન્ટેસ્ટેડ છે, એ કામની અંદર કોર્ટ ધ્યાન આપી શકે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.